પેથાણી પરિવારના આ કાર્યક્રમ, અનિલભાઈના ખાસ કાર્યક્રમમાં એક એવો બાળક, એક એવો પરમાત્માનું બાળક, હું તો એને ભગવાનનું બાળક કહું છું, કે જેને કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, મત્સ કાંઈ અડતું નથી, કાંઈ નડતું નથી, એવો અમારો ઝાલાવાડનો કોઠારિયાનો કમો દુબઈ હાજરી આપવા આવ્યો છે કાર્યક્રમમાં. અને મારી દ્રષ્ટિએ વિશ્વની પહેલી ઘટના છે કે કોઈ મનોદિવ્યાંગ બાળક એઝ એ સેલિબ્રિટી કોઈ બીજા દેશમાં કોઈ કાર્યક્રમમાં હાજરી આપવા જાય. આ અમારો અનિલભાઈ એવો ભાઈબંધ છે કે આ કીર્તિભાઈને ત્યાં ગણપતિમાં કાર્યક્રમ, રાજુભાઈ, અને કમો સહજ બોલાઈ ગયું. મેં કીધું વિદેશ આવું છે, ચાલુ પ્રોગ્રામ હતા કે હા. તો મેં કીધું તારી વિદેશની ટૂર પાકી અને દાતા મેં કીધું મારો અનિલભાઈ પેથાણી. અને રાત્રે જ અનિલભાઈ ફોન મને કરીને કીધું કાર્યક્રમ જોવે ને, મને કે ગમે ત્યારે લઈ આવો ભાઈ એને. અને પહેલી વાર ધરતીમાં, દુબઈની ધરતીમાં, એ તો પ્લેનમાં બીતો હતો, પછી ત્રણ વાર તો જવું પડ્યું મારે સમજાવવા એને. ભગવાનનું બાળક છે. એ ગોકુળીએ ગમતું નથી, ગોકુળીએ ગમતું નથી, આન જમના જમના લાગે ખારી ઝેર, એ મારા વાલા વાલા વાલાની હારે તે તવેર, એ મને સિદ્ધને કરાવ્યા શામળા. દ્વારિકા વાળાને યાદ કરતા અમારો ગીરનો માલધારી ચારણ રાજુ ચારણને કોઈ પૂછે કે દ્વારિકાનો નાથ કેવો છે, એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના નાથની તો વાત જ નો થાય. જય હો. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના નાથની તો વાત નો થાય. હમ મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં દીઠા ઘનશ્યામ. જય દ્વારિકા વાળા. હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના નાથની તો વાત નો થાય. હમ આપણી ગુજરાતની મજા એ છે કે ગુજરાતની ભાષા ગુજરાતી છે, પણ બોલી સાવ નોખી નોખી છે. બાર ગાવે બોલી બદલે, તેરે બદલે શાખા, બુઢાપણમાં કેશ બદલે પણ લખણ ન બદલે લાખા. તમે જો સૌરાષ્ટ્રની ભાષા, સૌરાષ્ટ્રમાં પાછી હાલારની જામનગરની નોખી, ભાવનગરની જુદી, પોરબંદરની જુદી છે. ભાવનગર વાળા છે, જ્યાંના હોય અહીંયા દેકારો કરજો. કચ્છની જુદી ભાઈ. હા, કચ્છનો તમને ગૌરવ છે ને ભાઈ, એટલું જ મને ગૌરવ છે, કારણ કે હું કચ્છનો જમાઈ છું યાર. સુરતની ભાષા નોખી. હા, વાહ વાહ, છે તો ખરા. એટલે ઉત્તર ગુજરાતમાં પણ કનૈયો ગવાય છે ભાઈ. બોલી નોખી નોખી, ભાષા ગુજરાતી. આપણે આ શિષ્ટ ભાષામાં આને પાંચ કહી, ઉત્તર ગુજરાતમાં આને પોંચ કહે. આપણે પીએ અને પાણી કહે, ઉત્તર ગુજરાતમાં કહે અને પોણી. દ્વારકામાં બેઠો અને આપણે કનૈયો કહી. વિશાલભાઈ, ઉત્તર ગુજરાતમાં શું કે? હે કોન હજુરની મોરલી રે ગોવાળિયાની ચોવાગી, એ કોન હજુરની મોરલી રે ગોવાળિયાની ચોવાગી, હે વાગી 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 દુવારિકાની મોય, અલે ઝબકીને હું જાગી જાગી. એ કોન હજુરની મોરલી રે ગોવાળિયાની વાગી. આપો. હમ હમ હા, વાગી વાગી. મારું મૂળ વતન મનીષભાઈ ખેડા જિલ્લો. હું ને વિશાલભાઈ એક જિલ્લાના છીએ, મારા ખાસ મિત્ર છે. હવે આણંદ જિલ્લો થયો. ખવડાવીને ખાય અહીંયા ઠાકર રાજી થાય. છેલ્લા વર્ષથી મને મનીષભાઈ એમ હુજે છે કે ગવડાવીને ગાય તો ઠાકર કેવો રાજી થાય. આ તમારે બધા પાસે ગવડાવવાનું માર ભાઈ, ગાવાનું છે ને તમારે બધાએ. ભજન તો તમે નહીં ગાઈ શકો, કારણ કે ભજન ગાતા હો તો દુબઈ આવત જ નહીં. પણ તમને ગમે એવું કંઈક એકાદું ગીતની કડી ગાઈ આપણે.
હા હા હાલાભાઈ, ઓહો પકડાઈ ગયો. હજી હજી હવે તૈયાર રાખજો. મુઝે તુમસે હૈ કિતને ગિલે, ઓ ઓ ઓ તુમ કિતને દિન બાદ મિલે, ક્यों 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 અરે બોલો ઇતને દિન ક્યા કિયા ક્યા કિયા ક્યા કિયા ક્યા કિયા હો તુજે યાદ. એટલે જમીન આવ્યા છો કે એમને આવ્યા સીધા નોકરીએથી? તેરા નામ લિયા હો તુજે યાદ કિયા, હો તારા દ્વારે વાલા આવું હું આવું, ઓ શામળિયા તોળી ધજા લહેરાવું, એ જીવન ભર હું નહીં જાઉં નહીં જાઉં, ઓ શામળિયા તોળી ધજા લહેરાવું. હે જય રણ છોડ તું માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. જય રણ છોડ દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. આ પાંચ દસ પંદર તાલી વગાડે એમ નહીં હાલે, બધાએ તાલી વગાડવી પડશે પરમાત્માના નામ માથે.